દેશના પૂર્વ કોંગ્રેસી પ્રધાનમંત્રી પીવી નરસિંહા રાવ, ખેડૂતોના હક માટે પોતાનું જીવન સમર્પિત કરી દેનારા પૂર્વ પ્રધાનમંત્રી ચૌધરી ચરણસિંહ અને હરિયાળી ક્રાંતિના જનક એમ એસ સ્વામીનાથનને ભારત રત્નથી કરાશે સન્માનિત. પીએમ મોદીએ કરી જાહેરાત. લોકસભામાં ઓગણસાઠ પાનાના શ્વેતપત્ર ઉપર ચર્ચા યથાવત. વિદેશી મૂડીરોકાણ સો ટકા જેટલું થયું હોવાનું નાણામંત્રીએ આપ્યું નિવેદન. મોદી સરકારમાં મોંઘવારી કાબૂમાં આવી. વિશ્વની ટોચની પાંચ અર્થવ્યવસ્થાઓમાં ભારતનો થયો સમાવેશ, તો સાહીઠ કરોડ લોકોને મળ્યો આયુષ્યમાન યોજનાનો લાભ. રાજ્યસભામાં લોક પરીક્ષા વિધેયક ઉપર આજે ચર્ચા. પરીક્ષામાં ગેરરીતિ કરવા બદલ ત્રણથી દસ વર્ષની જેલ સાથે દસ લાખથી એક કરોડ રૂપિયાના દંડની જોગવાઈ. તો જમ્મુ કાશ્મીર સંબંધિત બે વિધેયકો ઉપર પણ કરાશે ચર્ચા. વરસાદી પાણીના મહત્તમ સંગ્રહ માટે સરકાર કટિબદ્ધ હોવાનું ગુજરાત વિધાનસભામાં જણાવતા પાણી પુરવઠા મંત્રી. સુજલામ સુફલામ યોજના હેઠળ છેલ્લા બે વર્ષમાં અરવલ્લી અને સાબરકાંઠામાં ચારસો ત્યાસી તળાવો ઊંડા કરાયા. રૂપિયા એક હજાર નવસો તેત્રીસ પોઈન્ટ પંચાવન લાખની સરકારે આપી ગ્રાન્ટ. ઉત્તરાખંડ હલ્દ્વાનીમાં હિંસા બાદ સમગ્ર ઉત્તરાખંડમાં એલર્ટ જાહેર. અત્યાર સુધીમાં બે લોકોના મોત અને સોથી વધુ ઈજાગ્રસ્ત. સીએમ પુષ્કરસિંહ ધામીએ હિંસા પ્રભાવિત વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થા વધુ કડક કરવાના આપ્યા આદેશ. પાકિસ્તાનમાં સામાન્ય ચૂંટણીના આજે આવશે પરિણામ. કુલ ત્રણસો છત્રીસ બેઠકો માટે પાકિસ્તાન પીપલ્સ પાર્ટી, પાકિસ્તાન તહેરીકે ઇન્સાફ અને પાકિસ્તાન મુસ્લિમ લીગ નવાઝ વચ્ચે જંગ. ઇમરાન ખાનના સમર્થકો હાલ પરિણામોમાં આગળ. અંતિમ કારોબારમાં ભારતીય શેરબજાર વધારા સાથે થયું બંધ. એકસો સડસઠ અંકના વધારા સાથે સેન્સેક્સ એકોતેર હજાર પાંચસો પંચાણું પર, તો નિફ્ટી સામાન્ય વધારા સાથે એકવીસ હજાર સાતસો બ્યાસી પર થયા બંધ. આજે બેંક, ફાર્મા અને એફએમસીજી સેક્ટર્સમાં જોવા મળી તેજી. સોના ચાંદીના ભાવ સપાટ, તો રૂપિયા સામે ડોલર થયો મજબૂત. ગુજરાતમાં વધ્યું ઠંડીનું જોર. નવ પોઈન્ટ ત્રણ ડિગ્રી તાપમાન સાથે નલિયા રાજ્યભરમાં સૌથી ઠંડુ, તો અમદાવાદ, ગાંધીનગરમાં ચૌદ ડિગ્રી તાપમાન. ત્રણ દિવસ બાદ ગરમી વધે તેવી સંભાવના.